હે એને ગાળ્યા છે માળે હાડ હો મારા વીરા રે. હા ગટુરગા.
કેમ વીરા?
હા વીરા.
સામી સાંઢળી તો રત્નાની જણાતી હોય એવું લાગે છે.
હાલ હું તમને વાણી કે વધુ રતના વીરા રે, સામુસાન એનું જણાય મારા વીરા રે. હું તમને વાણી એ વધુ રતના વીરા રે, સામુસાન કેનું જણાય મારા વીરા રે.
હું તમને વાણી હવે દૂરે ઓતરા બેની રે, ઈ તો અર્જુનનો પુત્ર અભિમાન હો મારી બેની રે.
હું તમને વાણી એ વધુ રતના વીરા રે, સામાલી લુડા રથ કેના જણાય મારા વીરા રે, એમાં બેઠા કોઈ રાજા કુમાર મારા વીરા રે.
હું તમને વાણી હવે દૂરે ઓતરા બેની રે, ઈ તો અર્જુનનો પુત્ર અભિમાન રે.
હું તમને વાણી એ વધુ રતના વીરા રે, સામા કાળુડા રથ કેના જણાય મારા વીરા રે.
અરે બેની ઓતરા બેન, એ ઈ લીલુડા રથ દેખાય ને એ અર્જુન.
પુત્ર અભિમન્યુ છે અને ઓલા કાળા રથ જણાય ને ઈ ગટુરગસનો પુત્ર આ ગટુરગસ છે. ભીમનો પુત્ર ગટુરગસ છે બેની. હે હું જાઉં છું, હા જાઉં છું, હા જાવ જાવ તે નો જાવ, હે નથી જાવું લ્યો.
તમારો આ વાંધો બહુ પડે, કારણ કે તમે નાનેથી ભેગા રહ્યા છો, એટલે મને એવું લાગે છે કે તમને ઓછું થોડુંક લાગતું હશે, ઓછું લાગે છે ને. પણ ભાઈ રત્ના, હવની બેન દીકરી તો હારે જ હોય, એટલે તમે હવે જાઓ. હા ભાઈ રત્ના જાઓ. હવ એ જાઓ ભાઈ રત્ના. એ ભાઈ રત્ના હો, એ ભલે ભાઈ રત્ના ભલે. એ ભાઈ રત્ના ભલે.
એ હા હવે જાઓ. એ હા ભલે, હો હો હવે જાઓ. હવે જવાય ઓલી જે હાંઠું રહે ને એને પછી વાડા બહાર કઢાય.
એ ભાઈ રત્ના હવે જાઓ. એ આ જાઓ ભાઈ રત્ના, એ આ જાઓ. કે નજર કરો નાથ જરા નિરખી લો નારી રે,
નજર કરો નાથ મારા નિરખી લો. કોની છો તું કુંવરીને કોની સાથે આવી રે? કોની છો તું કુંવરીને કોની સાથે આવી રે? કોણ તને તેડવા આવ્યું, કોની સાથે આવી રે?
વિરાટનગરની કુંવરીને ઓતરા મારું નામ રે, વિરાટનગરની કુંવરીને ઓતરા મારું નામ રે, રત્નો આયો તેડવાને રત્ના સાથે આવી રે.
હે રત્નો આયો તેડવાને રત્ના સાથે આવી રે.
અરે ભાઈ રત્ના,
લા રત્ના, તને ભલામણા ઓલી તારી હાંઠું વાડા બહાર કાઢવાનું નતું કીધું?
શું હાંઠ્યું? એ વાડામાં પૂરીને આવ્યો તો ને એ લીંડા ઉતરતા નથી.
પણ એને તારે લઈ જવું પડે ને, વાડા બહાર કાઢતો એને.
આ જામો પડી ગયો ને. હે
એ ભાઈ રત્ના, હવે તમે જાઓ.
તું હવે જા.
આ નથી જવાનો. હા હા, હવે તું જા, હવે તું જા. ભેંસ આ દૂધ ખાધું લાણીમાં, હવે હવારા થરી ગયો, હવે જા ભેંસ પાણીમાં. આ નથી જાવું. એ આ બેઠો લ્યો, નથી જાવું.
લા પણ ભલામણા ઓલી તારી હાંઠું રહે ને વાડામાં હશે, ભૂખ્યું હશે, ત્યાં જઈ અને હાંઠું ને તું બહાર કાઢ ને.
હા, જાવું પડશે.
હા
આ રાજનું ખાધું છે ને તે કે સારું નથી લાગતું સરપંચ, સારું સારું ખાવામાં આવ્યું. આ જાવ છો,
એ હા ભલે જા.
એ ભાઈ રત્ના, હવે જાઓ.
હા સમજી જજો.
એ ઓ ભાઈ રત્ના, હવે તમે જાઓ. ઓલી હાંડ્યું ભૂખી વાડામાં આવી ગઈ છે.
હે આ જાવ છું, આ જાવ જાવ તો નોય જાવ લ્યો.
હા, તમારું આ દુઃખ પાછું ભાઈ.
આ ઓતરા બેન, આ મને આ જરા સારું નથી લાગતું.
કા અરે
લા પણ હવે સમજો રત્ના, તું જા એમ.
હા, જાવું પડશે.
હા
નથી જાવું, એ નથી જવાનો. લે હું કરી લેવાનો. હા હા, હવે પાણી ભેગું ના.
કોની છો તું કુંવરીને, એ કોની છો તું કુંવરીને, કોની સાથે આવી રે? એ કોની છો તું કુંવરીને, કોની સાથે આવી રે?
રત્નગની કુંવરીને રત્નો આયો તેડવાને, ઓતરા મારું નામ રે.
વેરટની કુંવરીને ઓતરા મારું નામ રે, વેરટની હું કુંવરીને એ ઓતરા મારું નામ રે, નજર કરો નાથ મોરા, નજર કરો નાથ મોરા, નિરખી લો નારી રે.
એ કોણ તને તેડવા આવ્યું? એ કોણ તને તેડવા આવ્યું ને કોની સાથે આવી રે?
રત્નો આયો તેડવાને, રત્ના સાથે આવી રે. અરે સ્વામીનાથ,
હા ઓતરા.
અરે સ્વામીનાથ, મને આવતા વાર લાગી અને મને અપશુકન બહુ ચાશે સ્વામીનાથ, તો હું તમને પણ ઉજ્જૈન નહીં જવા દઉં.
હાલ
નહીં નહીં ઓતરા, કોનો પણ છોડી દો, કારણ કે મેં છ કોઠાનું બીડું ઝડપ્યું છે એટલે યુદ્ધ તો હું જવાનો છું. હસતા ઉઠે મને રજા આપો, યુદ્ધે મારે જવાનું છે.
અરે સ્વામીનાથ, જો તમારે ઉજ્જૈન જવું હોય તો મારી માથે રથ થઈને જવા દો.
હા. નહીં નહીં ઓતરા, આવું તમારા મુખે શોભતું નથી. મને હસતા મુખે યુદ્ધે જવાની રજા આપો.
કે મને મારીને રથડા ખેલો બાળા રાજા રે,
મને મારીને રથ હવે આકો રે બાળા રાજા રે.
એ મેલો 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 ઘોડો લઈ લગામ રે ઓતરા રાણી રે,
મેલો મેલો ઘોડાની લગામ રે ઓતરા રાણી રે.
એ મારા રથને જવાનો જો માંગ ઓતરા રાણી રે.
મારા રથને જવાનો માગ ઓતરા રાણી રે.
કે મને મારીને રથડા ખેલો બાળા રાજા રે,
નહીં નહીં,
મને મારીને રથડા ખેલ રે હો બાળા રાજા રે. મને મારી સાથે લઈ જાઓ હો બાળા રાજા રે.
નહીં તો યુદ્ધ. અરે ભાઈ,
શાસ્ત્રીની સાસ મળે છે. આ ન્યા હવે મને ગમતું જ નથી.
પણ હવે જે થયું અને હાંડ્યું છે ને એને તું વાડામાં જ બહાર કાઢ જાય.
હા હા, આ જાવ છું,
એ ભાઈ રત્ના, હવે તમે જાઓ.
હા, હવે પાછો ન આવતો.
આ જાવ છું.
એ હા જાઓ, એ હા,
આ સમજી જજો હવે. હવે સમજેલ ને શું સમજાવા અને સમજ્યા કાંઈ નું કાંઈ. હવે સમજી જજો.
એ ભલે ભલે જાઓ.
આ જાવ છું. આ ઓતરા બી આ જાવ છું.
આવ. એ ભલે ભાઈ રત્ના. કે 16 કળાનો જોને સાંજરે યુગ છે, અને વળી હસ્તીની ગાદી વેસવા તમારે.
અરે ઓતરા, તું કલોપાન છોડી દે અને મને હસતા મુખે યુદ્ધ જવાની રજા આપ.
હું તો તમારી અડધી સેવું નારી રે બાળા રાજા. એ મારી સાસુ ના જાયા, એ મારી નાની નંદીના વીરા. કે હું જો કુંવારી હતી અને વળી મારો ન તો પકડવો હાથ. એ માનો માનો ને અલબેલા, એ મને નથી પાડી ફાંસમાં, અને વાળી મારો નતો ચાલવો હાથ. એ મને મારીને રથડા ખેલો બાળા રાજા રે.
હે મારા રથને જવાનો તે માંગ હોતરા રાણી રે, થયું મોડું તારે આવતા લાગી વાર હોતરા રાણી રે,
મને મારીને રથડા ખેલો બાળા રાજા રે,
થયું મોડું તારે આવતા લાગી વાર.
બાળા રાજા રે, મારે કરવો કૌરવ નો સહાર હો બાળા રાજા રે.
મેલો મેલો ઘોડલિયા, એ મેલો મેલો ઘોડલિયાની વાગ રે હોતરા રાણી રે, એ થયું મોડું તારે આવતા લાગી વાર હોતરા રાણી રે.
કે મને આપો તમારી તલવાર રે,
અરે હોતરા, કલોપાન છોડી દે અને મને હસતા મુખે યુદ્ધ જવાની રજા આપ.
મારે કરવો કૌરવ નો સહાર હો બાળા રાજા રે.
અરે હોતરા, અસત્રીના હાથમાં ન શોભે, માટે મને તું હસતા મુખે રજા આપ. મારે યુદ્ધ જવાનું મારે મોડું થાય છે.
પાટો બાંધી, પાટો
મેલો મેલો ઘોડલિયાની વાગ રે ઓતરા રાણી રે.
નહીં મેલું ઘોડલિયાની વાગ રે હો બાળા રાજા રે.
મેલો મેલો ઘોડલિયાની વાગ રે ઓતરા રાણી રે.
નહીં મેલું ઘોડલિયાની વાગ રે હો બાળા રાજા રે.
મારા રથને જવાનો જ માંગ ઓતરા રાણી રે.
મને સાથે લઈ જાઓ યુદ્ધ જોવા હો બાળા રાજા રે. મને લઈ જાઓ તમારી સંગાત હો બાળા રાજા રે. એ મને.
હાલો.